નમસ્કાર, Mudda Ni Vaat સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અને હું છું દીક્ષિત ઠકરાર. આજે આપણે વાત કરીશું રાજકારણના ઘમાસાણની, પરંતુ આજે ઘમાસાણ થયું સોશિયલ મીડિયા પર. કિશન, સોશિયલ મીડિયા પર દિવસભર ટ્વીટ પર ટ્વીટ થયા અને શરૂ થઈ ગયો વાર પર પલટવાર. અને સોશિયલ મીડિયા પર એવો તો ખેલ ખેલાયો કે ક્યાંક ટનાટન સરકાર તો ક્યાંક પલટવાર હાનાની રાજનીતિ.
બિલકુલ, અને આજે લોકસભાની ચૂંટણીને લઈને મુદ્દાની વાતમાં વાત કરીશું ટનાટન રાજનીતિની. બિલકુલ, આજે ટનાટન રાજનીતિની વાત કરવી છે, કારણ કે આજે ગુજરાતની અંદર ટનાટન રાજનીતિ જોવા મળી, પરંતુ ફરી બઝર વાગ્યું છે દીક્ષિત.
બિલકુલ, રાજકારણ પરાકાષ્ઠાએ પહોંચી ગયું, કારણ કે પરેશ ધાનાણીએ લગભગ ઘણા સમય પછી પહેલી વખત એક ટ્વીટ કર્યું, એક્સ હેન્ડલ પર એક પોસ્ટ મૂકી અને ત્યારબાદ થઈ ગયું ઘમાસાણ શરૂ. ચાર વિડીયો દેખાઈ રહી છે તમને, તેમાં પરેશ ધાનાણી છે, તેમાં તેને પહેલી પોસ્ટ કરી. પહેલી પોસ્ટમાં તેને લખ્યું કે બે હજાર ચાર વાળી થશે, એટલે બે હજાર ચારમાં જે કોંગ્રેસની બેઠકો આવી હતી, અને ત્યારબાદ ધાનાણીને વળતો જવાબ આપ્યો યજ્ઞેશ દવેએ. યજ્ઞેશ
બિલકુલ, અને અને યજ્ઞેશ દવે પોતાનો વળતો પ્રહાર કરી અને તમામ દિગ્ગજ નેતાઓને આંટી લીધા કે કયું ટનાટન, તો કે અમરેલીથી પરેશ ધાનાણીની ચૂંટણી લડવાની ટનાટન ના, પ્રતાપ દુધાતની ચૂંટણી લડવાની ટનાટન ના, ભરત સોલંકીની ચૂંટણી લડવાની ટનાટન ના, જગદીશ ઠાકોરની ચૂંટણી લડવાની દીક્ષિત ટનાટન ના.
ભરત સોલંકીની ના, જગદીશ ઠાકોરની ના. બિલકુલ, તો આ બે નેતાઓના એક પોસ્ટ ઉપર પોસ્ટ થયા. ત્યારબાદ હેમાંગ રાવલે પણ વળતો જવાબ આપ્યો. હેમાંગ રાવલે પણ કહ્યું કે રંજનબેનમાં ના, સાબરકાંઠામાં જે ઘટના, હા.
રંજનબેનને રડાવ્યા.
અને ત્યારબાદ હજી તો હેમાંગ રાવલનું ટ્વીટ શાંત ન થયું તો પરેશ ધાનાણીની ફરીથી એક વખત પોસ્ટ આવી કે રંજનબેનને રડાવ્યા, ભીખાજીને લઈને પણ કહ્યું, છેલ્લે નીતિન પટેલ સુધી પણ કીધું કે મેહાણા વાળા કાકાને પણ મૂકી દીધા. તો આજે આખા દિવસનો આ સિનારીઓ રહ્યો છે કે ચાર અલગ અલગ અમે તમને પોસ્ટ દેખાડી રહ્યા છે કે રાજનીતિ તો થઈ કિશન આજે, પણ કોઈ જાહેર સભા નહીં, કોઈ બહાર નહીં, પરંતુ એક પોસ્ટ ઉપર
બિલકુલ, અને અને ઘણા સમયથી શાંત બેઠેલા પરેશ ધાનાણી આજે અચાનક સવારે ઉઠ્યા અને એને એમ થયું કે લાવ એક પોસ્ટ કરું. કવિતાઓ લખવા માટે ધાનાણી ખૂબ જાણીતા છે દીક્ષિત, અને આ ધાનાણી જ્યારે જ્યારે ટ્વિટરમાં કવિતાઓ લખે છે અને રાજનીતિનો બોલ જ્યારે સત્તા પક્ષ સામે ફેંકે છે ત્યારે ધાનાણીની ટ્રેપમાં ક્યાંક ને ક્યાંક
કદાચ ટ્રેપમાં કિશન આજે આજે ક્યાંક ધાનાણીની ટ્રેપમાં ભાજપ ફસાયું. જો કે યજ્ઞેશ દવેના જવાબ બાદ ભાજપના પર તમામ લોકોએ સંયમ રાખ્યો, કારણ કે ખબર હતી કે આ ટ્રેપ છે.
હમ
તો બિલકુલ આપણી સાથે જયરાજસિંહ પરમાર સાથે આપણે વાત કરી હતી. જયરાજસિંહ પરમાર સાથે પહેલા વાત કરીશું કિશન, કારણ કે જયરાજસિંહ પરમાર છે તે અનેક મહત્વના સ્ટેટમેન્ટો પણ આજે આપ્યા અને તેને પણ કહ્યું પણ ખરી.
બિલકુલ
તો સૌથી પહેલા આપણે જયરાજસિંહ પરમાર સાથે જ વાત કરીશું.
આજ મુદ્દે આપણે મુદ્દાની વાતમાં આજે જયરાજસિંહ પરમાર આપણી સાથે જોડાશે.
પરમાર સાથે વાત કરીશું.
ભારતીય જનતા પાર્ટીમાંથી આપણે તેમની સાથે ચર્ચા કરીશું, સાથે જ રાજકીય વિશ્લેષકો પણ આપણી સાથે જોડાશે. આ તમામ મુદ્દે આપણે જે આપણા મહેમાનો છે તેમની સાથે વાત કરીશું. આપણી સાથે સહપ્રવક્તા જયરાજસિંહ પરમાર જોડાયા છે, સીધી તેમની સાથે ચર્ચા કરીશું. જયરાજસિંહ, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સોશિયલ મીડિયા પર જોરદાર વોર ચાલી રહ્યું છે, આ અંગે આપનું શું માનવું છે?
સ્પષ્ટ છે કે અત્યારે લોકસભાની ચૂંટણીઓ છે. ખરેખર કોંગ્રેસના આગેવાનોએ, કોંગ્રેસના કાર્યકર્તાઓએ જનતાની વચ્ચે, લોકોની વચ્ચે જવું પડે, મહેલે મહેલે ફરવું પડે, ગામડાઓ ખૂંદવા પડે, ધૂળ ખાવી પડે, ત્યારે ચૂંટણીઓ જીતાતી હોય છે, લોકો સુધી જવાય. આડા દિવસે વિપક્ષનું કામ લોકોની વચ્ચે રહેવાનું હોય અને સરકારનું કામ એર કન્ડિશન સ્વર્ણિમ સંકુલમાં હોય. આ આ સિદ્ધાંત છે. એની જગ્યાએ ઉલટું છે. સરકાર લોકોની વચ્ચે હોય છે, જુદા જુદા કાર્યક્રમો વચ્ચે લોકોની વચ્ચે જવાના ઊભા કરે કાર્યક્રમ અને લોકો વચ્ચે જવા સતત પ્રયત્નશીલ હોય છે. બીજી બાજુ વિપક્ષ જે રોડ ઉપર હોવો જોઈએ એની જગ્યાએ ટાઉન હોલોમાં એર કન્ડિશનમાં જોવા મળે છે. એટલે કોંગ્રેસની જે હાજરી છે એ માત્ર સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જોવા મળે, એ ટ્વિટર ઉપર, ફેસબુક ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાની હાજરી પુરાઈ અને કોંગ્રેસના આગેવાનો સંતોષ માણે છે. લોકોની વચ્ચે જવામાં એમના ફોટા મૂકો, ભાઈ તમે ગરીબ લોકોની વચ્ચે ચૂંટણીમાં તો જાઓ, આડા દિવસે તો જતા નથી પણ ચૂંટણીમાં તો જાઓ.
જયરાજસિંહ જયરાજસિંહ મારો પણ આપને એક સવાલ છે કે આપની વાત સાચી છે કે ભાજપે કોંગ્રેસમાંથી આવેલા નેતાને પદ પણ આપ્યું, ટિકિટ પણ આપી, આ અંગે શું કહેશો? મારો હજુ એક સવાલ છે કે શિસ્ત અને સંયમની વાતો વચ્ચે ભારતીય જનતા પાર્ટીમાં પણ જે વિરોધના સૂર ઉઠ્યા તેની પાછળનું કારણ શું? કારણ કે જયરાજસિંહ, પહેલી વખત અમે લોકોએ આ કવરેજ કર્યું કે ભાજપમાં આ પ્રકારની સ્થિતિ હોય.
એટલે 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 જ કહું છું કે સમય જ મહાન હોય છે, સમય જ મહાન હોય છે. જ્યારે તમારો સમય સારો હતો ત્યારે તમે તમારા કાર્યકર્તા સાચવ્યા હોત તો આ સ્થિતિ ના આવી હોત, સમજો. અને પછી કોંગ્રેસને ગાળો દેવાની કોઈ મતલબ નથી. જુઓ, બે પ્રકારની અત્યારે ભાગદોડ ચાલે છે. એક, કોંગ્રેસવાળા ભૂલથી ટિકિટ ના આપી દે, કોંગ્રેસવાળા ભૂલથી તમને પટ્ટો ના પહેરાવી દે, એટલે ઉલટી દિશામાં ભાગદોડ ચાલે છે. અને અહીં તો ભરતી છે, જનતાનું સમર્થન છે, સત્તા સો ટકા આવવાની છે, સરકારો બનવાની છે, એટલે સ્વાભાવિક પ્રક્રિયા છે આ. હજારો લોકોની ઈચ્છા હોય કે મને ટિકિટ મળે, અનેક કાર્યકર્તાઓ લાયક છે. ફરીથી કહું છું કે જે લોકોને નથી મળી એ પણ એટલા જ શક્તિશાળી છે. નથી મળી એટલે કંઈ કામના નથી, ઓછા કામના છે અથવા તો એમનું વર્ચસ્વ નથી એવું નથી, પણ આ વ્યવસ્થાનો એક ભાગ છે.
ક્યાંક જાતીય સમીકરણ, ક્યાંક ભૌગોલિક પરિસ્થિતિથી લઈને તમામ વસ્તુઓ જોવામાં આવે છે અને એના જ કારણે અહીં તો ભરતી છે એટલે વાસણે ખખડે, ક્યાંક હાથ પગ અડી જાય, ક્યાંક કકળાટ પણ થાય, પણ એ વ્યાજબી છે, કારણ કે અહીંયા તો જીતાડવાની હરીફાઈ છે, જીતવાની હરીફાઈ છે, ત્યાં ભાગી જવાની હરીફાઈ છે. આ જે પાયાનો તફાવત છે એ આ છે.
જયરાજસિંહ, કોંગ્રેસના ટનાટન સામે ભાજપનું ના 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 યુદ્ધ ચલાવ્યું. કોંગ્રેસના ઘણા દિગ્ગજ નેતાઓને ટિકિટ આપવાની ઓફર કરવામાં આવી, પરંતુ તેમને નનૈયો ભણ્યો. આ મુદ્દા પર તમારું શું માનવું છે?
જો એક વાત કહું, શરૂઆત રાહુલ ગાંધીથી કરીએ તો રાહુલ ગાંધી પોતે જ વાયનાડ વાયનાડ નહોતા ગયા, ગયા તક નહોતા ગયા. એટલે રાજનીતિમાં કઈ સીટ ક્યાંથી લડવી એ ખૂબ અગત્યની વાત હોય છે. પણ કોંગ્રેસની અંદર જે આગેવાનો ગામ પંચાયતનું સભ્યપદે ના છોડે એવા, ગામની નાની મંડળી હોય તો એ પ્રમુખ થવા ટેવાયેલા, નાની ક્રિકેટ ટીમ હોય, મંડળ હોય તો એ હું પ્રમુખ, હું જ પ્રમુખ, હું જ પ્રમુખ એવું કહેવાવાળા અત્યારે સંસદની ટિકિટોનો ઇનકાર કરે છે. એટલે તમે પરેશભાઈ હોય તો ના, ભરતભાઈ હોય તો ના, જગદીશભાઈ હોય તો ના, એટલે ના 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 છે કે અહમદભાઈના સીટ સુધી. પ્રદેશના અધ્યક્ષ આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબની પોતાની સીટ પર પણ બીજા પાર્ટીને આપવી પડે છે. આખી કોંગ્રેસ જ્યાંથી ચાલતી હતી એ સત્તાનું કેન્દ્ર આદરણીય અહમદભાઈ, એમના દીકરા દીકરીની ટિકિટ નથી જ નથી, પણ એ સીટે પાછી તમારે બીજાને પધરાવી દેવી પડે, તમે ત્યાં લડવાની સ્થિતિમાં નથી. આટલી ખરાબ સ્થિતિ હોય અને પછી ખાલી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર તમારી હાજરી પુરાવો તો મુબારક તને, બીજું શું ભોગ તમારા.
બિલકુલ જયરાજસિંહ, આભાર તો Gujarat First સાથે જોડાવા બદલ. તો સતત મોટા સમાચાર અને આજ મુદ્દા આપણે આજે ચર્ચા પણ કરીશું, કારણ કે બે ગઢવી, બે નેતા પ્રશાંત ગઢવી અને તેની સાથે જ વિમલ વૈદ, બંને રાજકીય વિશ્લેષક જોડાયા છે આપણી સાથે.
બંને રાજકીય વિશ્લેષકો આપણી સાથે જોડાયા છે, બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે.
કિશન,
સૌથી પહેલા પ્રશાંતભાઈ,
લોકસભા પહેલા આપણે પરેશ ધાનાણીના ટ્વીટ વિશે પણ કિશન ચર્ચા કરીએ, કારણ કે પરેશ ધાનાણીનું આજે એક ટ્વીટ છે ને ટ્વીટથી જ, કારણ કે ઉમેદવારોના વિરોધ સંદર્ભે ધાનાણીએ છે તે એક વ્યંગ કર્યો છે અને કમલમમાં કકડાટ, કોંગ્રેસમાં ટનાટનના લખાણ. તો આજે આપણે આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવાની છે. બંને મહાનુભાવો આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રસન્નભાઈ, શું કહેશો? પહેલા તમારી પાસે આવીશ. પરેશ ધાનાણીનો ટ્વીટ, ત્યારબાદ યજ્ઞેશ દવેનો જવાબ, વાર પલટવાર, પરંતુ સોશિયલ મીડિયા પર આજે રાજકીય યુદ્ધ જોવા મળ્યું.
સવારથી ચાલતા સોશિયલ મીડિયાના ટનાટન યુદ્ધમાં આજનો દિવસ આપણો ટનાટન, અને આ દેશ આઝાદ બન્યો ને ત્યારથી ટનાટન, ભારતની સંસ્કૃતિ ટનાટન, રોબર્ટ વાડ્રાનો ડીએલએફ પાર્ક ટનાટન ને એની સામે સો સો કરોડના કમલમ ટનાટન. નોટબંધીમાં આયેલું પાછું કાળું નાણું ટનાટન. મોંઘવારી ટનાટન છે, દેશમાં ભ્રષ્ટાચાર પણ ટનાટન છે, બેરોજગારી પણ ટનાટન છે. આ દેશમાં મોદી સરકારે આપેલા ગેસના બાટલા ખૂબ ટનાટન, રોડ રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખૂબ ટનાટન, આઈઆઈટી આઈઆઈએમ ટનાટન છે, એમ્સ પણ ટનાટન છે. અને જે કંઈ પોલિસીઓ ફોરેનની હોય એમાં ભલે પછી તવાંગમાં ચાઇનામાં નાનકડો મોટો પેલો મુદ્દો ચાલતો હોય વિસ્તારવાદનો, એ પણ ટનાટન છે. દેશ ટનાટન છે, રાજકારણીઓ ડબલ ટનાટન છે. જો ટનાટન નથી આ દેશમાં તો માત્ર એની જનતા નથી કે જે હજી પણ વિકાસ ઝંખી રહ્યો છે અને વિકાસની વાતો માંગી રહી છે. અને તમે લોકો જ્યાં જ્યાં જાઓ ત્યાં વિકાસની વાતો કરી રહ્યા છો, અમે આ આપ્યું, અમે આપ્યું. અરે ભાઈ, સમય બદલાયો છે, વિશ્વ બદલાયું છે. આવનારા પાંચ વર્ષમાં તમે નવું શું આપવાના છો? ટનાટન એની વાત કરો. એક મહિના પહેલા મુદ્દા આધારિત ચૂંટણી, અમિતભાઈ શાહ હોય, નરેન્દ્રભાઈ હોય, બધી જગ્યાએ બહુ સરસ વાત કરતા હોય.
બિલકુલ બિલકુલ પ્રશાંતભાઈ, તો મુદ્દા આધારિત ચૂંટણી છે ક્યાંક નથી થતી અને સોશિયલ મીડિયા પર વોર, બીજા વાર પલટવાર, ફરી બજર કિશન વાગ્યું, કારણ કે પરેશ ધાનાણી બાદ
બિલકુલ. અને ફરી ફરી બઝર વાગ્યું છે અને સતત સમાચારો આવી રહ્યા છે લોકસભાની ચૂંટણીને લઈને. લોકસભાની ચૂંટણીને લઈને પરેશ ધાનાણીનું ટ્વીટ, ત્યારબાદ યજ્ઞેશ દવેનો પણ જવાબ આવ્યો.
તો ત્યારબાદ યજ્ઞેશ દવેનો જવાબ સામે આવ્યો
પહેલા પરેશ ધાનાણીએ વાર કર્યો તો યજ્ઞેશ દવેએ પલટવાર કર્યો.
અને હવે યજ્ઞેશ દવેનો પલટવાર કર્યો. યજ્ઞેશ દવેની વાત પણ કિશન, મેં આજે સવારે જ કહ્યું હતું કે બંનેના ટ્વીટ ક્યાંક સાચા હતા.
હમ
પરેશ ધાનાણીની વાત સાચી હતી કે કોંગ્રેસમાં કકડાટ નથી, કકડાટ હતો એ પૂરો થઈ ગયો, મોઢવાડિયા, અમરીશ ડેર જેને જવાનું હતું તે જતા રહ્યા.
હમ
અને યજ્ઞેશ દવેની વાત પણ સાચી છે કે ભલ ભલા નેતાઓ રણછોડ બન્યા.
અને અને બીજું કે કોંગ્રેસે મરણિયા પરિસ્થિતિમાં છે, એ ગમે તે ટ્વીટ કરે, ગમે તે બાઇટ આપે, એને નુકસાન હાલ ક્યાંય નથી ભોગવવાનું કે પ્રજા પ્રજાના કયા કામ થયા છે, પ્રજાના કયા નથી કામ થયા.
છવ્વીસ માંથી છવ્વીસ સતત વ્હાઇટ વોશ થઈ રહ્યું છે.
વિમલભાઈ, કોંગ્રેસ માટે કોંગ્રેસને કોઈ પૂછવાનું નથી કે શું થયું, કેવા કામ થયા, શું નથી થયા. પરેશ ધાનાણીએ સવારે એક બોલ ફેંક્યો ટનાટન, અને એ જે કકડાટ શાંત હતો ગઈકાલે મીડિયાઓમાં ચાલ્યા પછી શાંત હતો, પરંતુ એને ઉજાગર કરવામાં પરેશ ધાનાણીની ભૂમિકા ક્યાંક ખૂબ અદ્ભુત રહી.
ટનાટન
અને ખોવાનું તો કંઈ છે નહીં હાલ.
ના, એટલે ના, આમાં આ ટનાટન શબ્દ છે ને એ શંકરસિંહની સરકાર વખતથી પ્રચલિત બનેલો છે, કારણ કે જ્યારે કોંગ્રેસ ટેકો પાછો ખેંચતી હતી અને
યસ,
હમ
એના બે દિવસ પહેલા શંકરસિંહ એવું કહેતા હતા કે સરકાર ટનાટન છે, અને બસ એ એ વાતને પરેશ ધાનાણીએ યાદ રાખીને આ ટનાટનનો અત્યારે ઉપયોગ કર્યો છે. પણ હવે આ આ બધી વાતમાં મૂળ મુદ્દાઓ તો સાવ ભૂલાઈ જ જાય છે અને બંને પક્ષ એવું ઈચ્છે છે કે મૂળ મુદ્દાઓ ઉપર ચર્ચા ન થાય અને એકબીજાની પોલ છતી કરવાનો પ્રયાસ કર્યો છે. પરેશ ધાનાણીએ ભાજપની પોલ છતી કરી છે અને યજ્ઞેશભાઈએ કોંગ્રેસની પોલ છતી કરી છે. આમાં ગુમાવા જેવું કોંગ્રેસ પાસે તો કશું છે નહીં. આમાં ગુમાવવાનું જો કદાચ કંઈક આવે તો ભાજપને છે, કદાચ લીડ ગુમાવવી પડે તો અને ભાજપને ગુમાવવાની છે.
બિલકુલ વિમલભાઈ, ગુમાવાનું ગુમાવાનું ભાજપે છે, પરંતુ આજે ભાજપ પ્રવક્તાએ પણ પલટવાર કર્યો હતો, તો યજ્ઞેશ દવેએ શું કહ્યું આપણે એ પણ સાંભળી લઈએ.
અને એટલે
જ્યાં કોઈ નેતા બચ્યા નથી, કોઈ એમના સમર્થકો બચ્યા નથી, કોંગ્રેસના મત આપનારા કોઈ મતદાતાઓ બચ્યા નથી અને ગુજરાત સહિત આખા ભારતમાં કોંગ્રેસ નામશેષ થઈ ગઈ છે, ત્યારે પરેશ ધાનાણી આવી ટનાટન ટ્વીટ કરે તો મારે એમને પરેશ ધાનાણીને એક જ શબ્દ કહેવાનો કે જે જગ્યાએ તમારા પ્રમુખ આવે છે, જે જગ્યાએથી જે ભાવનગરમાંથી આજે શક્તિસિંહ ગોહિલ આવી રહ્યા છે, કે જે જગ્યાએ તમારા પૂર્વ પ્રમુખ હતા અહેમદ પટેલ, એમની ભૂમિ છે, આ બંને જગ્યાઓ ઉપર તમારે સીટ એવા વ્યક્તિઓને આપી દેવી પડી કે જે વ્યક્તિઓની પક્ષ જેલમાંથી સરકાર ચાલે છે, એવા વ્યક્તિઓને તમારે સીટ આપી દેવી પડી. એનાથી વધારે ટનાટન શું હોઈ શકે? તમારા ભરત સોલંકી ટનાટન ના પાડે, તમારા રોહન ગુપ્તા ટનાટન ના પાડે, તો કોંગ્રેસને ટનાટન રીતે છોડી દે, તમારા જે અમરેલીમાંથી પ્રતાપ દુધાત ના પાડે અને પરેશભાઈ ધાનાણી પોતે પણ રાજકોટમાંથી ચૂંટણી લડવાની ના પાડે અને ભરત સોલંકી જેવા નેતા કે જે આણંદમાંથી ચૂંટણી જીતતા આવ્યા અને ત્યાંથી મિનિસ્ટર પણ બન્યા, હારતા પણ આવ્યા, એવા ભરત સોલંકી પણ ટનાટન ના પાડે, તો આ ટનાટન કોંગ્રેસ છે? ખાલી થઈ ગયેલી કોંગ્રેસ, હાર પાડી ગયેલી કોંગ્રેસ, હતાશ થઈ ગયેલી કોંગ્રેસ એક બચવા માટે તણખલું અથવા તો એક પોતાના સ્વ આનંદ માટે આવી ટ્વીટ કરી અને પરેશભાઈ બચેલા કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારી રહ્યા છે એવું સ્પષ્ટ દેખાઈ આવે.
બિલકુલ. પ્રશાંતભાઈ, ટનાટન કોણ? ટનાટન ભાજપ, કોંગ્રેસ કાર્યકર્તાઓ, ટનાટન કોણ? કારણ કે આજની રાજનીતિ જોરદાર ટનાટન છે અને તે જ મુદ્દે તમે પહેલા પણ વ્યંગ કર્યો, પણ અત્યારે ટનાટન કોણ?
એટલે હું એ જ કહું છું કે ટનાટન, હવે તમે દેશને કંઈક આપો. તમે બધાય ટનાટન થઈ ગયા, રાજકીય પક્ષો થયા, તમારા ઓફિસો ટનાટન થઈ ગઈ, તમે એક એક વ્યક્તિ, એક એક નેતા ટનાટન થઈ ગયો.
નેતાઓ.
તમે જનતાને ટનાટન કરો. જે જનતાને મોંઘવારીનો માર પડે છે એમાંથી સોંઘવારીનો આ સોંઘવારી આપીને ટનાટન બનાવો. આ જનતાને માથે જે દેવું છે, દેશની માથે જે દેવું છે એ ઓછું કરી એને તમે ટનાટન બનાવો. કોંગ્રેસનો પોતાનો આટલો ઉજળો ઇતિહાસ, ભાજપનો છેલ્લા દસ વર્ષનો ઉજળો ઇતિહાસ. હું જે કંઈ ટનાટન બોલ્યો એમાં લગભગ સિત્તેર ટકા ભાજપના કરેલા સારા કામ છે. એ કંઈક શૌચાલયની વાત હોય, પીએમ આવાસ યોજનાની વાત હોય, જનધન યોજનાની વાત હોય, એ બધુંય ટનાટન. અને કોંગ્રેસે આપેલી આઈઆઈટી, આઈઆઈએમ ને એમ્સ પણ ટનાટન હોય, રેલ નેટવર્ક ટનાટન આપ્યું હોય, એરપોર્ટ અત્યારે જે વધી રહ્યા છે એ ટનાટન, તમારા રાજમાં અદાણી અંબાણી પણ ટનાટન. તો એક જનતાને ક્યારે ટનાટન કરશો? બહુ જ ઓછા લોકો ટનાટન થઈ રહ્યા છે. મૂળ વાત એ જ છે કે હવે લોકો અને અત્યારનું જનરેશન ખાસ કરીને એવું માગી રહી છે કે આવનારી પાંચ વર્ષમાં અમે ક્યાં પહોંચશું. તમે હજી પણ પંચોતેર વર્ષ આઝાદ થયા પછી પણ તમે એ જ રોડ, રસ્તા, ગટર, પાણીની જ વાત કરી રહ્યા છો.
હા હા, એટલે પ્રજા, પ્રશાંતભાઈ, પ્રજા તો એ જ ઈચ્છી રહી છે કે અમે ક્યારે ટનાટન થઈશું, પરંતુ વોર રૂમનું બઝર વાગ્યું અને ગુજરાતમાં ટનાટન રાજનીતિ પરાકાષ્ઠાએ.
તમે નવું દેશને એવું કંઈ આપીને
ધાનાણી, યજ્ઞેશ દવે બાદ હેમાંગ રાવલ પણ કવિ બનીને પોસ્ટ કરી ટ્વિટર પર ટનાટન નામથી પોસ્ટ કરીને હેમાંગ રાવલે ભાજપમાં ધમાસાણનો ઉલ્લેખ કર્યો. કહ્યું કે વડોદરા સાબરકાંઠા વિવાદનો પણ હેમાંગ રાવલે ઉલ્લેખ કર્યો. ભાજપના બદલાયેલા ઉમેદવાર અંગે પણ તેઓએ પોસ્ટમાં ઉલ્લેખ કર્યો. હેમાંગ રાવલે પણ ટ્વીટ કરી અને ટનાટન રાજનીતિમાં પોતાનો બમ મૂક્યો. કોંગ્રેસમાંથી ગયા તેમને ટિકિટ મળી. પાયાના કાર્યકરો માટે ક્યાંક હેમાંગ રાવલે પોતાની ચિંતા વ્યક્ત કરી. રાજકીય નિષ્ણાંત આપણી સાથે વિમલ વૈદ્ય પણ જોડાયા છે, પરંતુ હેમાંગ રાવલ હાલ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે.
બિલકુલ કિશન, આપણે પહેલા
આપણે હેમાંગ રાવલને સાંભળી લઈએ. હેમાંગભાઈ, આજે પ્રવક્તા નેતાઓ મટીને તમે સૌ એ ક્યાંક કવિ બની ગયા છો કે આ પ્રકારના વ્યંગ આજે વહેલી સવારથી આમને સામને થઈ રહ્યા છે. પ્રજા ક્યારે ટનાટન થશે? નેતા, પાર્ટીઓ બધા ટનાટન થઈ ગયા, પણ પ્રજા આમાં ક્યારે ટનાટન થશે?
જુઓ, પત્રકારત્વ એ ચોથી જાગીર છે, લોકશાહીનો સ્તંભ છે અને આજે ટનાટન ન્યૂઝ ચેનલ એવી ન્યૂઝ ચેનલ ગુજરાત ફર્સ્ટમાં હું તમારી જોડે જ્યારે વાત કરી રહ્યો છું તો ટનાટનનો મતલબ એ છે કે પ્રજાને બધું હંડ્રેડ પર્સન્ટ જોઈએ છે.
હમ હમ
જેવી રીતે Gujarat First લોકોની પ્રજાની વાચા સરસ રીતે રજૂ કરે છે, એમ કોંગ્રેસ પક્ષ પણ જે છે એ પણ પ્રજાની જે વાચા છે એ રજૂ કરે છે અને સાથે સાથે ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓની લાચારીની વાત કરેલી. તેની અંદર વડોદરામાં રંજનબેનને જેવી રીતે બાય બાય કરવું પડ્યું, બેનર પછી પાછી પાની કરવી પડી, જ્યોતિબેનને બચારાને સસ્પેન્ડ કરવામાં આવ્યા, ભીખાભાઈને પણ બાય બાય કરવું પડ્યું, અરવલ્લીની અંદર કમલમ ઉપર હુમલો થાય અથવા તો પોલીસ બંદોબસ્ત થાય.
હેમાંગભાઈ હેમાંગભાઈ આપણે કાચના ઘરમાં જ રહીએ છીએ. અમરીશ ડેર જે રીતે છોડીને ગયા, અર્જુન મોઢવાડિયા ટનાટન રીતે છોડીને ગયા, લિસ્ટ તો બહુ લાંબુ છે.
ટનાટન રીતે સીજે ચાવડા ગયા,
સીજે ચાવડા, પાંચ માંથી ચાર કોંગ્રેસના ઉમેદવારો છે કે જે ભાજપમાંથી લડી રહ્યા છે.
એ બધા ટનાટન સેટ થઈ ગયા હેમાંગભાઈ.
બિલકુલ તમારી વાત સાચી છે. જે ટનાટન સેટ થઈ ગયા છે એ ટનાટનને હવે જનતાએ ચૂંટણી આવી છે, ચૂંટણીનું બ્યુગલ પણ વાગી ગયું છે ટનાટન. અને આયાતી નેતાઓ જે તમે બોલ્યા એ બધા આયાતી નેતાઓ માટે ભારતીય જનતા પક્ષના કાર્યકર બચારા બેનર બાંધવાના છે અને ખુરશી પણ ટનાટન ગોઠવવાના છે. હવે જયારે ચૂંટણીનું બ્યુગલ વાગી ગયું છે તો ત્યારે પ્રજા પણ જવાબ પણ ટનાટન જ આપવાની છે.
હમ પણ હેમાંગભાઈ, ક્યાંક ડખો તો કોંગ્રેસમાં પણ છે, કારણ કે જે રોષ હતો, દિગ્ગજોએ પાર્ટી છોડી. શરૂઆત કોંગ્રેસ તૂટવાની થઈ હતી કોંગ્રેસમાં થઈ હતી, ભાજપમાં આંતરિક વિખવાદ આવ્યો સાબરકાંઠા કે ત્યાં હોય એ પણ અમે તમામ દર્શકોને બતાવ્યું પણ છે. પરંતુ હવે હેમાંગ રાવલ સ્પષ્ટતા સાથે કહે છે કે કોંગ્રેસમાં જ દરેક લોકો લખશે ને કોંગ્રેસ માટે હવે આવી કોઈ કવિતા નહીં લખે.
જુઓ, અત્યારે જે પ્રમાણે કોંગ્રેસે ટિકિટો આપેલી છે ને ટિકિટોની અંદર જે પ્રમાણે વહેંચણી થયેલી છે, સમગ્ર ગુજરાતની અંદર એક આશાસ્પદ અને કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર એક સરસ ઉત્સાહનું વાતાવરણ છે અને પ્રજાની અંદર પણ એ જ ઉત્સાહ છે. આ જ કારણસર ભારતીય જનતા પાર્ટીને પોતાના ઉમેદવારો બદલવા પડે છે. હજી તો બે બદલ્યા છે, ટોટલ અડધો ડઝન ઉમેદવાર બદલવાની વાત હોય, પોરબંદર વિજાપુરની અંદર વિરોધ ટનાટન થઈ રહ્યો છે, વલસાડમાં પત્રિકા યુદ્ધ ટનાટન થઈ રહ્યું છે, સુરેન્દ્રનગરમાં વોટ્સએપનો વિરોધ ટનાટન થઈ રહ્યો છે, આણંદની અંદર ચરોતરના પનોતા પુત્ર અમિતભાઈ ચાવડાને ટિકિટ મળતા મિતેશ પટેલને દિલ્હીનું તેડું ટનાટન આવી ગયું છે.
હમ
મોહન કુંડળિયા એમ કે છે કે ભાઈ આ ચોકલેટ
બિલકુલ
જી, ચલો, ટનાટન અને ના ટનાટન, કકડાટ જબરજસ્ત છે.
ટ્રોફી જેમ નાના બાળકોને આપવાની હોય એમ અમે ટિકિટ આપી છે.
આભાર હેમાંગભાઈ, તમે જોડાયા એ બદલ.
હેમાંગભાઈ, આપ જોડાયા બદલ આપનો આભાર. વિમલભાઈ, ટનાટન અને ના ટનાટન, આ આ બે શબ્દોએ શંકરસિંહની વાત કરી કે ભાઈ શંકરસિંહ વાઘેલાને એ સમયે કોઈ પૂછે કે બાપુ તમારી સરકાર કેવી ચાલે છે, તો બાપુ કહેતા ટનાટન સરકાર ચાલે છે. બંને રાજકીય પાર્ટીમાં ખરેખર બધું ટનાટન છે કે બધું ના ટનાટન છે?
ટન ચાલે. જો બંનેમાં તકલીફો છે અને બંનેની તકલીફો જગ જાહેર થઈ ગઈ છે, કારણ કે કોંગ્રેસમાં ચૂંટણી લડવા માટે મોટા દિગ્ગજો તૈયાર નથી થતા એ કોંગ્રેસની પરિસ્થિતિ બતાવે છે, અને ટિકિટ એક વખત એલોટ કર્યા પછી પાછી ખેંચવી પડે એવી પરિસ્થિતિ જોઈને ભાજપની પરિસ્થિતિ પણ બતાવે છે.
હમ હમ
અને આ આ જે ટ્વીટ કરીને જે સવારના પોરમાં આ ટનાટન વાળી વાત જે વહેતી કરવાનો એનો એકમાત્ર ઉદ્દેશ એ છે કે ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટ કાર્યકરો જે છે એને વધારે અસંતુષ્ટ કરીને ભારતીય જનતા પક્ષથી વિમુખ કરવાના. પણ તમે એક એક વાતની વાત તમે માર્ક કરી હશે કદાચ, તમે તમે તો ફિલ્ડમાં ફરો છો, તમારા તમામ કોરેસ્પોન્ડન્સ બધા ફિલ્ડમાં ફરતા હોય છે, તમે એક વાત જોઈ હશે કે ભાજપના જે જે કાર્યકરોએ વિરોધ કર્યો છે, એ અરવલ્લીમાં હોય કે વિજાપુરમાં હોય કે એ સુરેન્દ્રનગરમાં હોય, એ ગમે ત્યાં પણ ભાજપના જે જે કાર્યકરોએ વિરોધ કર્યો છે એ લોકોએ ક્યાંય પક્ષ છોડવાની વાત નથી કરી. એ લોકોએ ઉમેદવારનો વિરોધ કર્યો છે, એ લોકોએ ક્યારે પક્ષને નુકસાન કરવાની વાત નથી કરી. અને જયારે ચૂંટણીનો માહોલ આવશે ને એક વખત ઉમેદવાર ફાઇનલ થઈ જશે પછી ભાજપમાં ચૂંટણી હરાવવાનું વલણ એ લગભગ આજ સુધી જોવા નથી મળ્યું.
ભાજપમાં શિસ્ત એ ચૂંટણીના સમયે થોડી ઘણી શિસ્ત કાર્યકર્તાઓથી થોડી ઘણી શિસ્ત કાર્યકર્તાઓ ક્યાંક તોડે છે, પરંતુ તમે જેમ કહ્યું એમ પાર્ટી છોડીને જતા નથી, કારણ કે એ ક્યાંક પ્રશાંતભાઈ ક્યાંક સત્તા છે, ક્યાંક કાર્યકર્તાઓને હજુ પણ વિશ્વાસ છે કે ભલે અમારી સાથે અન્યાય થાય પણ સરકારમાં રહેવા માટે થઈને કાર્યકર્તાઓ શિસ્ત તોડે છે, પણ પાર્ટી છોડીને નથી જતા.
હવે આ વખતે આ વખતે કદાચ જોવા મળે બી ખરું. હા હા, પણ એ જતા નથી. હા તો હા
પ્રશાંતભાઈ.
નથી જતા.
કિશનભાઈ, મારે ખાસ એટલે જ કહેવું છે, આપે જે કીધું ભાજપ શિસ્તબદ્ધ અને કેડર બેઝ પાર્ટી છે, એટલે જ આ વિરોધ ઉઠ્યો છે કે આપણી પાર્ટી, આપણા પરિવારની શિસ્તતા એટલી હતી કે આપણે બહારથી ઉધાર લાવવા ના પડે, આપણે આપણી વિચારધારાને નેવે મૂકી અને ગમે તેવાને ત્યાં અહીંયા લાઈન પછી એમને સત્તા પર ના બેસાડવા પડે, મંત્રી પદું ના આપવું પડે.
હમ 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 હમ
ભાજપમાં ભડકો, નારાજગી એવું કશું છે જ નહીં. હું આને શું માનું છું કે જૂના ઓરિજિનલ જનસંઘી અને આરએસએસ અને ભાજપના પાયાના કાર્યકરોના અંતરાત્માનો નાભીમાંથી જાગેલો અવાજ બહાર આવ્યો છે કે કારણ કે આપણામાં કહેવત છે ને કે લાકડી ના માર્યા મરીએ, કદી ના મરીએ, મેણા ના માર્યા મરીએ.
વાહ
આ કોંગ્રેસના પ્રવક્તાઓ અને કોંગ્રેસીઓ શું મેણા મારે છે કે ભાજપના લોકોએ તો માત્ર માત્ર પગલુછણિયા સાફ કરવાના છે,
વાહ વાહ,
હા, ગાભા.
આસનિયા પાથરવાના છે કોંગ્રેસમાંથી આવે એમની માટે. આનાથી મોટું મેણું જ કોઈ ના હોઈ શકે સાહેબ. એટલે આ મેણામાં મરી જવું એના કરતા વિરોધ બતાવીને મોવડી મંડળને જાણ તો કરવી જ કે તમે જે કરી રહ્યા છો ખોટું કરી રહ્યા છો.
પણ તો સાબરકાંઠામાં તો પ્રસન્નભાઈ વિરોધ કર્યો તો એ સ્થિતિ થઈ.
અને હજી આનો આ ચીલો ચાલુ રહેશે ને તો મને લાગે છે
મૂળ ભાજપીની ટિકિટ કાપી અને ક્યાંક એવો વિરોધ થયો કે કોંગ્રેસને ટિકિટ આપી દીધી. વિરોધ કરવો ભારે પડ્યો સાબરકાંઠામાં તો.
વિમલભાઈ તમારી પાસે આવીએ છે, પ્રશાંતભાઈનો જવાબ લઈને તમારી પાસે આવીએ છે. પ્રશાંતભાઈ,
એટલે વિરોધ થયો, હું સમજુ છું વિરોધ થયો, પણ પહેલી વાર આખો અવાજ બહાર આવ્યો. જેમ હમણાં જ મારા સાથી મિત્રએ કીધું ને કે ભાજપમાં લોકો ગોઠવાઈ જાય છે, એકવાર વિરોધ થાય પણ ઉમેદવાર જાહેર થઈ જાય પછી એ ચૂંટણી પ્રચારમાં લાગી જતા હોય છે, અને આપણે પણ એ બહુ જોયેલું છે. પણ આ વખતે એટલા માટે તકલીફ છે કારણ કે હવે આ ભાજપના કાર્યકરો જે બિચારા રાત દિવસ આ યાત્રા, મેરી મિટ્ટી મેરા દેશ, આ સંકલ્પ યાત્રા, ફલાણી ઢુકણી, સતત જ્યારે ભાજપના કાર્યક્રમોમાં વ્યસ્ત રહેતા હોય અને તેમ છતાં એમની ક્યાંય નોંધ ન લેવાય અને કાલના આયેલા કોંગ્રેસી મંત્રી બને એ એમનાથી સહન ન જ થાય. હા, હવે જે વિરોધની સામે કોંગ્રેસી જ ઉમેદવાર મૂક્યા છે તો એ ભાજપ પણ લાલ આંખ કરવા માટે માહિર છે. એ એમના કાર્યકરોને હવે કહી ચૂક્યું છે કે જો ભાઈ તમારે, અને આ વખતે કાર્યકરો વિરોધ કરીને શું કરી રહ્યા છે, નિષ્ક્રિય થઈ રહ્યા છે. જેમ હમણાં જ વાત થઈ, એ લોકો પક્ષ નથી છોડી રહ્યા, એ કોંગ્રેસના ઉમેદવારને ટેકો પણ જાહેર નથી કરી રહ્યા, માત્ર પોતે નિષ્ક્રિય થઈ અને પોતાનો મત ભાજપને જઈને આપી આવશે.
યસ યસ,
પણ જે દર વખતે એમને પેજ પ્રમુખ તરીકે ત્રીસ ત્રીસ વોટરોને બૂથ સુધી લાવવાના હોય છે, એ ગાડી ભરીને બૂથ સુધી જે લાવવાના હોય છે, એ પ્રવૃત્તિમાં કદાચ આ વખતે ન જોતરાય.
હા, એટલે જે અણવર બનીને ફરતા હતા પ્રશાંતભાઈ, અણવર બનીને ફરતા હતા કે ભાઈ હું અણવર છું, મારે આ જાનને સગે વગે પરણાવીને પાછી લઈ જવાની છે,
એટલે માત્ર
તે લગન બાદ નથી જવાના હવે.
એ એટલે એમાં કદાચ થોડું ઘણું પરિવર્તન આવશે, પોતે જઈને જમણી જમીન પાછા આવતા રહેશે એવું આપણે માની લઈએ. જી
એટલે
વિમલભાઈ,
વિમલભાઈ,
આ વખતે લગ્નમાં લગ્નમાં નહીં જાય પણ ચાંદલો મોકલાઈ દેશે, ચાંદલો
ઓકે,
હા, એટલે મારે
મોકલાઈ દેશે લગ્નમાં.
વિમલભાઈ, ઉત્તર ગુજરાતની શું સ્થિતિ છે? ખાસ મહેસાણામાં હજી કોંગ્રેસે પોતાના દાવ નથી ખેલ્યા. આ ટ્વીટ વિવાદ, પરેશ ધાનાણીએ સૌથી નીચે નીતિન પટેલનું પણ લખ્યું, કાકાને પણ કોરાણે મૂકી દીધા.
હા
તો મહેસાણાની શું સ્થિતિ રહેશે, શું લાગે છે?
નામ લખ્યું છે. હા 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 ના, એટલે મહેસાણા તો ભાજપની સેફમાં સેફ સીટ છે, એટલે અહીંયા તો કોઈ પણ ઉમેદવાર આવશે એ જીતવાના છે ને. હરિભાઈનું તો કોઈ નિર્વિવાદ એક વ્યક્તિત્વ છે, એટલે એમાં ભાજપ માટે સૌથી વધારે સેફ સીટ એ મહેસાણા હતી અને એટલે જ કદાચ ભાજપે સૌથી છેલ્લે એને ડિક્લેર કરી.
બિલકુલ, તો પાટણ અને બનાસકાંઠાનું પણ કહેશો કે પાટણ બનાસકાંઠા ખરેખર શું સ્થિતિ છે?
એટલે ભાજપ માટે મહેસાણા એ કોઈ વિવાદ ક્યારે આવવાનો જ નથી. પણ વાત એ છે, હા, બનાસકાંઠામાં ગેનીબેન ચોક્કસ લડત આપી રહ્યા છે. બનાસકાંઠામાં ગેનીબેનની લડત એ મજબૂત લડત છે અને રેખાબેન પ્રમાણમાં નવા ઉમેદવાર છે. હા, એની પાસે ભાજપનું સંગઠનનું બળ અને એમના સમાજનું બળ પણ છે, પણ તેમ છતાં એ ગેનીબેન એક સિઝન્ડ નેતા તો ગણાય જ, કારણ કે એમની આ વિધાનસભાની ત્રીજી ટર્મ છે, એટલે એમનું એક વ્યક્તિત્વ પણ છે, એ સમાજમાં એમનું એક એક પ્રભાવ પણ છે. એટલે ગેનીબેન એમને ટક્કર તો બહુ મજબૂત આપી રહ્યા છે. પણ મારો કહેવાનો મારે કહેવું તું એ કે હવે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે પણ એક વાત વિચારવાની જરૂર છે કે તમે તમે સ્થાનિક સંગઠનને સાવ નગણ્ય ગણીને પછી તમારી રીતે જો બધા નિર્ણયો લેશો તો સ્થાનિક સંગઠન પણ હવે બહુ ચલાવી લેવાના મૂડમાં નથી.
જી,
કારણ કે ક્યાંક ક્યાંક આજે બે ત્રણ સીટો પરથી જે અવાજ આવ્યો છે, આજે વિજાપુરમાં પણ સીજે ચાવડાનો બહુ જોરદાર વિરોધ થયો, સુરેન્દ્રનગરમાં વિરોધ થાય છે. તો આ સ્થાનિક સંગઠનને વિશ્વાસમાં લેવું અને સ્થાનિક સંગઠન સાથે સતત સંપર્કમાં રહેવું એ પણ હવે ભાજપ હાઈકમાન્ડને એક એક આ સંદેશો છે. એક વાત નક્કી છે કે આમાંથી કોઈ સીટ હારી જવા એવું કઈ બને એવું મને તો લાગતું નથી, સિવાય કે સાબરકાંઠામાં ક્યાંક એવું બને કે કદાચ એકાદ બનાસકાંઠામાં કે ક્યાંક વલસાડની સીટ ઉપર અનંત પટેલ થોડા મજબૂત ઉમેદવાર છે, બરાબર છે. પણ એ સિવાય ભલે પુરુષોત્તમભાઈ રૂપાલાનો વિરોધ જબરજસ્ત થઈ રહ્યો છે, પણ ભારતીય જનતા પાર્ટી એ સીટ ગુમાવશે એવું તો તમે ના કહી શકો.
ઓકે ઓકે
તમે લલિત વસોયા ભલે ગમે તો
બિલકુલ. તો વિમલભાઈ અને આપ અને પ્રશાંતભાઈ,
પ્રશાંતભાઈ,
મનસુખભાઈ માંડવિયાનો વિરોધ કર્યો.
આપ જોડાયા બદલ આભાર, કારણ કે સમયની મર્યાદા છે. જે ચર્ચા કરવાની હતી કિશન કે ટનાટન રાજનીતિ કે નહીં, આ ટનાટન રાજનીતિમાં જનતાનો ક્યારે ફાયદો થશે, જનતાનું કિશન ક્યારે ભલું થશે,
બિલકુલ. નેતાઓ ટનાટન થઈ ગયા છે, નેતાઓના પરિવાર ટનાટન થઈ ગયા છે, નેતાઓના કાર્યાલય ટનાટન થઈ ગયા છે, નેતાઓની ગાડીઓ ટનાટન થઈ ગઈ છે. અને ચૂંટણી આવી ચૂંટણી આવી એટલે નેતાઓ પણ નવા જબ્બા પીવડા પહેરીને ટનાટન થઈ ગયા છે.
જનતા ક્યારે થશે?
પરંતુ આખાઈમાં મુદ્દાની વાત એ છે દીક્ષિત કે ગુજરાતની જનતા ક્યારે ટનાટન થશે? મોંઘવારીનો માર હોય, એજ્યુકેશનની સમસ્યા હોય, આરોગ્યની સમસ્યાઓ હોય, આ તમામમાંથી ગુજરાતની જનતા એ ક્યારે ટનાટન થશે એ સૌથી મોટો ચિંતાનો વિષય છે. મુદ્દાની વાતમાં હાલ આટલું જ. અમને આપશો રજા. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.